Surat જિલ્લાના બારડોલી તાલુકાના સેજવાડ ગામે કલાપથ્થર વિસ્તારમાંથી મૃત દીપડી મળી આવી. ટ્રાન્સફોર્મર સાથે અડી જતા કરંટ લાગતા મોત નીપજ્યું હતું. તપાસ દરમિયાન ત્રણ વર્ષીય અને માદા દીપડી હોવાનું સામે આવ્યું હતું. વન વિભાગે મૃત દીપડીનો કબજો મેળવ્યો હતો. આ અચાનક બનેલી ઘટનાથી ગામ વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.